ગાંધીનગરની મહિલા સાથે ઠગાઈ કેસમાં આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે આરોપી રાકેશ રોશનની પટનાથી ધરપકડ કરી લીધી છે. આરોપીઓએ સીબીઆઈના નામે મહિલા સાથે વાત કરી હતી. તાઇવાન જતા કુરિયરમાં ડ્રગ્સ મળવાનું કહી ઠગાઈ આચરવામાં આવી હતી. મહિલાને કોલ કરી સાહીઠ લાખ તબક્કાવાર જમા કરાવ્યા હતા. કંપનીનું બેંક એકાઉન્ટ બિહારના પટનાનું પંકજ કુમાર નામનો આરોપી હજુ પણ પોલીસ પકડથી બહાર છે, જેને શોધવા માટે પોલીસ તપાસ કરી રહી છે.
તપાસ દરમિયાન પટનાનું જે એકાઉન્ટ હતું એમાં આરઓસી જે ગવર્મેન્ટ ગવર્મેન્ટ સર્વિસ છે એમાંથી માહિતી મંગાવવામાં આવેલી કે આરએ કેએફસી વેન્ચર્સ લિમિટેડ જે કંપની છે ક્યાંની છે, એના માલિક કોણ છે, એમનું રજિસ્ટર્ડ એડ્રેસ શું છે. ત્યારે અમને માહિતી મળેલી કે પટનામાં પટના સિટીમાં આજે આરએ કેએફસી વેન્ચર્સ લિમિટેડ છે એ રજિસ્ટર્ડ છે, એના બે ડાયરેક્ટર છે, એક રાકેશ રોશન અને પંકજ કુમાર. એમાં એક રજિસ્ટર્ડ મોબાઈલ નંબર મળેલો અમને. એ મોબાઈલના સીડીઆર અમે કઢાવ્યા ત્યારે લોકેશન પરફેક્ટ જે જે પ્રિમાઇસીસમાં ઓફિસ હતી ત્યાંનું લોકેશન આવતું હતું અને એ લોકેશનને ટ્રેક કરી ટેકનિકલ સેલનો અમારો ઉપયોગ કરી અમે અમારી ટીમ મારફતે ત્યાં પટના ગયા. પટનામાં એ ઓફિસ ઉપર ચેક કરતાં ત્યાં હાલનો જે આરોપી છે રાકેશ રોશન એ એમને મળી આવ્યો હતો અને એમની ઓફિસ ચેક કરતાં આરએ કેએફસી વેન્ચર્સ લિમિટેડના લેટર હેડ, એમનો સ્ટેમ્પ, એમનું રજિસ્ટર્ડ પાન કાર્ડ, એમની બુકલેટ્સ, ડાયરીઝ બધું કબજે કરવામાં આવ્યું હતું અને આરોપીને અત્રેના પોલીસ સ્ટેશનમાં લાવીને એરેસ્ટ કરીને હાલ આરોપી રિમાન્ડ ઉપર છે.